સહન કરવાનો વારો આવ્યો છે. ઘોઘા પંથકના ગ્રામ્ય વિસ્તારમાં ગઈકાલે મોડી રાત્રે માવઠું થતા ખેડૂતોનો ઊભો પાક ખેતરમાં ઢળી પડ્યો. પાકને નુકસાન થતા ઘોઘા તાલુકાના બાડી, પડવા અને મોરચંદ સહિતના ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. માવઠાના લીધે ઘઉં, ચણા અને જીરું સહિતના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. ખેડૂતોની આખા વર્ષની મહેનત પર પાણી ફરી વળતા ખેડૂતો ચિંતામાં આવી ગયા છે. આંબામાં હાલ મોર આવવાની સિઝન છે, એવા સંજોગોમાં માવઠાથી મોર ખરી પડ્યા છે. ત્યારે હવે ખેડૂતોની માંગ છે કે સરકાર અમને સહાય આપે.
ઘોઘા તાલુકાના બધા ખેડૂતને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે, જેમ કે ઘઉં, ચણા, જીરું તેમજ આ પશુઓનો ચારો, ઝાર, તેમાં ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે અને આંબાને પણ નુકસાન છે. આના હિસાબે આંબાના મોર ખરી જાય છે અને તેનો પાક અડધો થઈ જાય છે. તે નુકસાન થયું એમાં સરકાર જો સહાય આપે તો ખેડૂત માટે સારું કહેવાય, તો એને થોડોક સહારો મળી જાય. પણ આ સરકાર ખેડૂતોને સહાય કરે એવું કાંઈ દેખાતું નથી મને.
ઘઉંની ઝાર, સીણ્યા, જીરું એ બધા પાકોને અત્યારે છે અને ઝાયરું અને ઘઉં અને એ મોટા બોલાને આવે છે એટલે એ બધા નમી ગયા છે વરસાદના લીધે, એટલે હા પાટ દેવાઈ ગયો છે. એટલે અમારી આ જે ઘઉં જે છે એ 100% હતા, અમારે અત્યારે 25% રેખું જ થાય કે.